નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથી એટલે કે સ્વાધ્યાય પોથીનું પહેલું કાવ્ય છે પર્વત તારાની વાત કરવાના છે. તો મિત્રો, આ રીતનું આપણી સ્વાધ્યાય પોથીનું પાઠ પહેલાંનું કાવ્યનું સંપૂર્ણ આ રીતનું સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતી સ્વ અધ્યયન પોથીનો પહેલું કાવ્ય પર્વત તારા. તો જોઈએ પહેલો પ્રશ્ન, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા તમને એક ઉદાહરણ આપ્યું છે, સૂર અને દૂર, આવા શબ્દો છે તમારે કાવ્યમાંથી શોધીને લખવાના છે. તો અહીંયા મેં લખેલા છે વાત રડિયાત, તમરા ભમરા, નાદ સોગાદ, વહે કહે. ત્યાર પછી ઉપરના જેવા બીજા શબ્દ બનાવીને કે શોધીને લખો. તો રમે ભમે, બોલવું ચાલવું, રમે જમે, હરવું ફરવું. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન બે, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે જે વાક્ય સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરો. હવે ખંભો ખભો, તો અહીંયા જોઈએ તો આ રીતના જે વાક્ય સાચા છે એની સામે તમારે ખરાની નિશાની કરવાની છે. અહીંયા તમને ચાર વાક્ય આપેલા છે, બોક્સમાં ખરા નિશાની કરજો. પહેલું, મયુર મારા ખંભા જેટલો ઊંચો છે, એમાં ખરા નિશાની. ઋત્વીએ એના ખંભા પર વજનદાર થેલો મૂક્યો, ખરા નિશાની. અને ત્રીજું છે, રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત ખંભા પર સરળતાથી સામાન ઉપાડે છે, તો ત્રણેયમાં ખરા નિશાની મૂકવાની થશે. ત્યાર પછી આવે છે રડિયાત, ખુશી અને પ્રસન્ન. તો એમાં ખુશી, રડિયાત, પ્રસન્ન આવા શબ્દોની ખરા નિશાની કરવાની છે. પહેલું વાક્ય છે એમાં પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ, તો એમાં ખરા નિશાની આવશે. બાકીના બે વાક્ય છે એમાં ખરા નિશાની તમારે કરવાની નથી, એમને રહેવા દેવાના છે. ત્યાર પછી ત્રીજું આવે છે તારણહાર કે મુશ્કેલીમાંથી બચાવ બહાર લાવનાર. તેમાં પહેલું વાક્ય છે એમાં પણ ખરા નિશાની આવે છે. આદિત્ય કરકસર કરીને ઘરને મુશ્કેલીમાંથી બહાર કાઢ્યો.
ત્યાર પછી કબૂતરે તણાતી કીડીને બચાવી. સુકાતા વૃક્ષને નિયમિત પાણી પાઈ તન્વીએ વૃક્ષને બચાવ્યું. આ રીતની ત્રણેયમાં ખરાની નિશાની આવશે. ત્યાર પછી રાડ, ચીસ અને બૂમ, તો એમાં પેલું વાક્ય છે એમાં ખરાની નિશાની નહીં આવે. અને બાકીના બે વાક્ય છે, સિંહની ગર્જના સાંભળી શિવાનીથી ચીસ નખાઈ ગઈ, એમાં ખરાની નિશાની આવશે. અને ઉત્તરાયણના દિવસે લપેટ લપેટની બૂમો સંભળાય છે, એમાં પણ ખરાની નિશાની આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ આવે છે, કાવ્યને આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. હે ઈશ્વર, હું તારા પહોળા ખંભા પર છું, તો એનો જવાબ આવશે પર્વત. તો આ રીતના તમારે વાક્ય છે એના જવાબ લખવાના છે. હે ઈશ્વર, હું તારી આંખ છું, તેનો જવાબ આવશે સરોવર. બીજું, હે ઈશ્વર, હું તારું વિશાળ હૃદય છું, તેમાં આવશે દરિયો. ત્યાર પછી હે ઈશ્વર, હું તારી છું, તેમાં આવશે વૃક્ષો. ત્યાર પછી ચોથું, હે ઈશ્વર, તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમે રહ્યો છે, તેમાં આવશે મેઘધનુષ્ય. ત્યાર પછી આવશે હે ઈશ્વર, તું મારો તારણહાર છે, તો તરણાનો. ત્યાર પછી છઠ્ઠું આવશે હે ઈશ્વર, તે મને રંગ સુગંધ રૂપી ભેટ આપી છે, તેમાં આવશે ફૂલ. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા શબ્દને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. એમાં આવશે પેલું સરોવર, તો પર્વત તારા પહોળા ખંભા પર, સરોવર તારી આંખ. તો આ રીતનું કાવ્યમાંથી પંક્તિ શોધીને આપણે અહીંયા લખેલી છે. ત્યાર પછી બીજું આવશે ઝાડ, તો ઝાડની પંક્તિ થશે દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. ત્યાર પછી આવશે ત્રીજું પુષ્પ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. ચોથું છે મયુર, રાડ ત્રાડને લાડની સાથે મોરપીંછનો સૂર. ત્યાર પછી આવશે કિનારો, અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે છે. તો આ રીતનું થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબના શબ્દોનો ઉપયોગ કરી પંક્તિ અથવા કાવ્ય બનાવીને લખો. તો ઉદાહરણ મુજબ જે શબ્દ આપ્યા છે એની પંક્તિ અને કાવ્ય બનાવવાનું છે. તો એ નજીક દૂર, તો સંતા કોકડી રમતો રમતો રહે નજીક ને દૂર. હવે પહોળું સાંકડું, તો ગાડામાં જવાનો ગામમાં જવાનો ગાડા માર્ગ, ગામમાં જવાનો ગાડા માર્ગ સાંકડો હતો અને શહેરમાં જવાનો સડક માર્ગ પહોળો હતો. ત્યાર પછી લાંબુ ટૂંકું, મંત્રીજીએ લાંબુ નહીં ટૂંકું પ્રવચન આપ્યું. ત્યાર પછી ખુશી દુઃખ, ભારત વર્લ્ડ કપની ફાઇનલ ફાઇનલ મેચ હારી જતા મારી ખુશી દુઃખમાં ફેરવાઈ ગઈ. ત્યાર પછી ચોથું સુગંધ દુર્ગંધ, ઘરની આગળ ફૂલોની સુગંધ જ્યારે પાછળ ગટરની દુર્ગંધ આવે છે.
અંજવાળું અંધારું, અમાસ પછી અંધારું વિદાય લે છે અને અંજવાળાની શરૂઆત થાય છે. તો આ રીતના વાક્ય બનશે. ત્યાર પછી પ્રશ્ન છ, કાવ્યને આધારે વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. તો અહીંયા તમારે હા ના લખવાનું છે. હે પ્રભુ, તું મને કોઈક ને કોઈક રીતે દેખાઈ રહ્યો છે, તો જવાબ આવશે હા. બીજું, આકાશમાં વાદળોના રંગમાં તું રમી રહ્યો છે, તો જવાબ આવશે હા. પછી ત્યાર પછી આવશે ત્રીજું, અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે, તો હા. ચોથું, તું નદીને દરિયાનો અવાજ છે, તો ના. પાંચમું, સંતાકૂકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે, તો ના. અને ત્યાર પછી છઠ્ઠું, આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે, તો હા. ત્યાર પછી પ્રશ્ન સાત, ત્રણ ત્રણ નામ લખો. પર્વત તો હિમાલય, અરવલ્લી, શેત્રુંજય છે. સરોવરમાં સરદાર સરોવર, સાંભર સરોવર અને આજી સરોવર. ત્યાર પછી સાગર છે એના ત્રણ નામ, અરબ સાગર, હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર. ત્યાર પછી વૃક્ષના ત્રણ નામ છે, લીમડો, વડલો, આંબો, પીપળો, તમે ગમે તે લખી શકો. ફૂલના ત્રણ નામ, કમળ, જાસૂદ, ગુલાબ. ત્યાર પછી પ્રશ્ન આઠ આવે છે, સ અને સના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દ નીચે લીટી દોરી શબ્દ સાચી રીતે લખો. તો અહીંયા કયા શબ્દમાં લીટી કરવાની છે? તે વખતની પરદેશી સરકારે સિંધુડાને જપ્ત કર્યો, તો એમાં પરદેશી અને સાચો શબ્દ થાય આ રીતનો સ, સસલાવાળાની જગ્યાએ મીંડાળો સ આવશે. ત્યાર પછી બીજું આવે છે, ચોમાસાનું સૌંદર્ય સહજ હોય છે, તો ચોમાસાનું એમાં સ મીંડાળીની જગ્યાએ સસલાનો સ અને સહજમાં શરણાઈની જગ્યાએ સસલાનો સ. તો આ બંને નીચે તમારે લીટી કરવાની છે અને નીચે લખવાના છે સાચા જવાબ. ત્યાર પછી વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ ગઈ. તો મિત્રો આ વાક્ય છે એમાં સાચું છે, કોઈ શબ્દ ખોટો નથી, એટલે આપણે લખેલો નથી, લીટી કરવાની નથી. ત્યાર પછી ચોથું, હરખચંદ સારા ભલા અવસરે કંકોત્રી લખવાનું કામ શરમના માર્યા કરી દેતા. તો અવસરે ને શરમના, તો આ જ બે શબ્દમાં ભૂલ છે. મીંડાળો સની જગ્યાએ સસલાનો સ અને શરમમાં સસલાના સની જગ્યાએ શરણાઈનો સ આવશે. ત્યાર પછી પાંચમું છે, તેરમા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. તેમાં શત્રુ છે એ સાચો જવાબ થશે. શત્રુમાં મીંડાળો સ આવશે, સસલાનો સ નહીં આવે. છઠ્ઠો, સુભાષભાઈએ સવારે શેરડીનો રસ પીધો. તો સવારમાં સસલાનો સ આવશે અને રસમાં સસલાનો સ આવશે. તો આ બે વાક્ય શબ્દ ખોટા છે, નીચે તમારે અંડરલાઈન કરવાની છે.
ત્યાર પછી પ્રશ્નના જવાબ આપવાના છે. પ્રશ્ન નવમો છે, એમાં આપણે પ્રશ્નના જવાબ જોઈએ. પહેલું, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં સી રીતે જુએ છે? કવિ ઈશ્વરને પર્વતને ખંભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે અને દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, મેઘધનુષ્ય એટલે શું? તો મેઘધનુષ્ય એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે. તે વરસાદ પછી અથવા વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશને કારણે રચાય છે. ત્યાર પછી ત્રીજું, કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર સાથી કરી કહ્યો છે. તો કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર કહ્યા છે એનો અર્થ એ થાય છે કે ઈશ્વર અત્યંત નાના, નિર્બળ અને અસહ્ય વ્યક્તિઓ કે જીવોના પણ રક્ષક અને ઉદ્ધારક હોય છે. ત્યાર પછી આગીઓ કઈ વિશેષતા ધરાવે છે? આગીઓ એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા તેને રાત્રિના અંધારામાં એક ચમકતી અજાયબી બનાવે છે. ત્યાર પછી પાંચમું, કવિની હોડીને કોણ હંકારે છે, કેવી રીતે? કવિની હોડીને ઈશ્વર ચલાવે છે. જીવનમાં આવતી નાની મોટી મુશ્કેલીઓમાંથી ઈશ્વર જ આપણને સાંભળે છે. ત્યાર પછી દસમું, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. પેલું, દરિયો તારું દિલ વિસાવું, તારા વિના કોણ મારું. ત્યાર પછી બીજી પંક્તિ, તું તરણાનો તારણહારો, સૃષ્ટિનો તું સર્જનહાર. ત્યાર પછી ત્રીજી પંક્તિ આવે છે, હે ઈશ્વર હું તને જોઉં છું, રોમ રોમમાં છે તારો વાસ. તો આ રીતની અધૂરી પંક્તિ છે, લખેલી છે, લખવાની છે. ત્યાર પછી સંતા કુકડી રમતો રમતો છુપાઈ જાય છે ક્યાંક. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છનું ગુજરાતી વિષયની પહેલા પાઠનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો.